Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો અને તમારી કાળજી લો. પ્રભુ ઈસુ તમારી સુરક્ષા કરો અને તમારા હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરો. Hallelujah, praise the lord. એક બીજાને પ્રભુના નામે આશીર્વાદ આપતા આપણા દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. વચન કે છે, ઝાડ તેના ફળથી ઓળખાય છે, નહીં? અને આપણે પણ ઈશ્વરના બાળકો છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં બીજાનું ભલું કરનારા, બીજાઓ પ્રત્યે માયાળુ પણ વર્તનારા, બીજાઓને પ્રેમ કરનારા, પ્રભુની આજ્ઞાઓના અધીન રહેનારા, પ્રભુની આજ્ઞાઓ પાળનારા, વચનને પાળનારા આપણે તેમના બાળકો છે. હાલેલુયા. અને માટે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક મુશ્કેલીઓમાં, હા, બીમારીઓમાં પણ અને સંકટોમાં પણ ધીરજ રાખીને પ્રભુને શોભતો, ગમતો પારખીને તે પ્રમાણે તેમની પાછળ આપણો વધસ્તંભ ઉંચકીને ચાલીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અઘરું પડે, મુશ્કેલ રૂપ થાય, પણ આપણા મદદગાર, બચાવનાર, છોડાવનાર સદા અને સર્વદા આપણી સાથે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. બીએ નહીં, પ્રભુની પાસે એક કમિટમેન્ટ સાથે જઈએ. હાલેલુયા. વિશ્વાસ સાથે પ્રભુની આગળ કમિટમેન્ટમાં રહેવું એ પણ જરૂરી છે કે હા પ્રભુ, હું તમારું આ કાર્ય કરીશ, પ્રભુ, હું તમારા આ કામને માટે ઉપયોગી બનીશ. આપણું સ્વાર્પણ આપણા ઈશ્વરના પ્રત્યે દેખાવું જોઈએ. હાલેલુયા. ઘણી બધી વખત આપણે જઈએ છીએ, પ્રભુની ભજન સેવા કરીએ છીએ, ભજન સેવામાં ભાગ લઈએ છીએ, પણ જે પ્રમાણે પ્રભુને માટે આપણે ઉપયોગી થવું પડે એ પણ આપણે જરૂરી છે. સમય સમય પર પોતાની જાતનું પણ આપણે પ્રભુને અર્પણ કરવાનું છે. સમય આપીને તેમના કાર્યમાં જોડાઈને તેમના કાર્યને આગળ વધવાને માટે, તેમના કાર્યને આગળ વધારવાને માટે બીજાઓને સહાય કરીને, પ્રાર્થના કરીને અથવા એ કાર્યના હિસ્સા બનીને આપણે પ્રભુના કામને આગળ વધારવાનું છે. હા, ઘણીવાર એવું બનતું હોય કે આપણી પાસે એવા તાલંત ના હોય, પણ આપણે જે શક્ય હોય એ રીતે આપણે પ્રભુના કામને આગળ વધારીએ. હાલેલુયા. એક કમિટમેન્ટ સાથે આપણે પ્રભુની પાછળ ચાલીએ. હાન્ના જ્યારે પ્રભુ મંદિરમાં ગયા, પ્રાર્થના કરી, તેમણે એક કમિટમેન્ટ કર્યું, જો તમે મને દીકરો આપશો તો, હેને, જો તમે મને દીકરો આપશો તો એ નાઝરી કહેવાશે નહીં, તમારી સેવાને માટે હું એને આપી દઈશ. હાલેલુયા. અને આપણે પણ પ્રભુની પાછળ આપણે એક કમિટમેન્ટ સાથે ચાલીએ કે પ્રભુ, મારો ઉપયોગ કરો, હું આ રહી, અને જો તમે મારો ઉપયોગ કરશો તો હું તમારી સેવા કરીશ. હાલેલુયા. જો તમે મારો બચાવ કરશો, તમે મને તમારામાં આગળ વૃદ્ધિ આપશો, તો હું તમારા કાર્યના માટે, તમારી સેવાને માટે, સુવાર્તાના માટે, બીજાઓને મદદરૂપ થાય માટે હું મારું જીવન આપીશ. હાલેલુયા. આપણામાં નાના નાના ફળો લાગવા જોઈએ. આપણે પ્રભુના બાળકો છે એટલા માટે કે આપણા જીવનો દ્વારા નાના નાના કામો થવા જોઈએ. હાલેલુયા. હંમેશા આપણે જેમ બીજા લોકો કરે છે કે સમજો કે સાજા થઈ ગયા પછી ભૂલી ગયા, અથવા નાની આભાર સ્તુતિની મિટિંગ કરી અને ત્યાર પછી આપણે ફરી પાછા આપણે આપણા જગતના કામોમાં વ્યસ્ત થઈ ગયા, એવું ન કરીએ. પણ આપણે પ્રભુની સાથે કમિટમેન્ટ સાથે ચાલીએ, જોડાયેલા રહીએ, રોજ પ્રભુનો આભાર માનીએ, દરેક પળે માનીએ અને પ્રભુની ઈચ્છાને આધીન થઈએ. પ્રભુની ઈચ્છા પૂરી કરવાને માટે આપણે સતત પ્રયત્ન કરીએ. ચોક્કસ બધાની પાસે અલગ અલગ કૃપાદાનો છે, તાલંતો છે અને દરેકને પ્રભુ અલગ અલગ રીતે ઉપયોગ કરે છે. પણ જે પણ રીતે પ્રભુ આપણો ઉપયોગ કરવા માંગતા હોય, એ પ્રભુની યોજનાને આપણે ઈમાનદારીથી આપણા જીવનમાં પૂરી કરીએ. હાલેલુયા. જેમ કે એઝ ફોર એન એક્ઝામ્પલ આપું, કદાચ મારી કોઈ બડાઈના લીધે નહીં, પણ એક નાની સાક્ષી રૂપે તમને કહેવા માગું છું કે મારું જે કામ છે કે મારે સવારમાં વહેલું 5 વાગે, 4 વાગે ઉઠવાનું છે. 4 વાગે ઉઠીને 5 વાગ્યા પહેલાં પ્રભુના બધા વચનો ઉપલી મેળી દૈનિક માનના હોય કે પ્રભુ માટે જે કંઈ વચનો દિવસને માટે પસંદ કર્યા હોય એને પોસ્ટ કરવા, યુટ્યુબની લિંક પોસ્ટ કરી, ફેસબુકનું પ્રસારણ કરવું, બીજાઓને ઓડિયો મોકલવો, જે તે મારું કામ છે એ મારે દરેક સંજોગોમાં કરવાનું છે. એમાં આળસ નહીં ચાલે. 6 વાગે કરીશ, 7 વાગે હું કરીશ, થોડું ઊંઘી જઈશ, ફરી ઉઠીશ ત્યારે કરીશ, ગમે ત્યારે કામ થશે. પ્રભુ થોડા બોલનાર છે. પણ ના વાલા મિત્રો, ચોક્કસ હું જાતે કોઈ સંસ્થા સાથે જોડેલો નથી, એટલે હું સીધો પ્રભુ સાથે મારો વ્યવહાર કરી રહ્યો છું. મતલબ કે મારા જે ઇમિડિયેટ બોસ કહેવાય એ સગળું પ્રભુ છે મારી માટે, રાઈટ? એ હું કદાચ મનમાં વિચારું કે પ્રભુ, 7 વાગે કહીશું તમે મને બોલવાનું નહીં, 5 વાગે નહીં ઉઠું તોય તમે મને બોલવાના નથી. પણ મારું એક કમિટમેન્ટ છે કે સવારમાં પ્રભુ, હું મોર્નિંગમાં વહેલો ઉઠીશ અને સવારમાં પ્રથમ હું તમારું વચન મોકલીશ, હે? અને જે તે સમય છે એ પ્રમાણે, નક્કી કરેલા ધોરણ પ્રમાણે હું એના ટાઈમ ટેબલને ફોલો કરું છું. એક મારું સ્વાર્પણ છે કે મારી બુધવારની સંગત, મારી શુક્રવારની સંગત, સવારમાં 7થી 9નો સમય એ રેકોર્ડિંગનો સમય છે, એ રેકોર્ડિંગ એ પ્રમાણે કરું. રોજે રોજના ઓડિયોઝ તૈયાર રાખવા, બીમારીમાં અથવા એવા અઘરા પ્રસંગોમાં સમય સમય પર મારે પ્રભુનું કામ પ્રાધાન્ય આપીને કરતું રહેવું. આ બધું મારી પોતાની પર્સનલ અંગત જવાબદારી છે. મારે એમાં ઈમાનદારીથી મારું કામ કરવાનું છે કે જ્યાં આગળ ભલે માણસો મને નથી જોઈ રહ્યા અથવા માણસો તરીકે મારા પર કોઈ નજર રાખનાર નથી, પણ જીવતા ઈશ્વર મારા પર નજર રાખી રહ્યા છે. માટે મારી આધીનતા, મારા જીવનમાં, મારા આત્મિક જીવનમાં આધીનતા અને પ્રભુના કામ માટે ઈમાનદારી હોવી બહુ જ જરૂરી છે. જો એ નથી તો જે પ્રમાણે પ્રભુ પાસેથી મારે આશીર્વાદો મેળવવાના છે, જે પ્રમાણે મારું કામ આશીર્વાદિત થવું જોઈએ, એ પ્રમાણે આધીનતા વગર, ઈમાનદારી વગર હું પામી શકવાનો નથી. ચોક્કસ આપણે ગમે ત્યારે, ગમે તે સમયે, 8 વાગે, 9 વાગે, 10 વાગે, 12 વાગે, બપોરે, સાંજે, ગમે ત્યારે પ્રભુના વચનો મોકલી શકે છે. પણ મારું વ્યક્તિગત અંગત દર્શન પ્રમાણે મારું જે કામ છે એ મારે મારા સમય પર કરવાનું છે. Hallelujah, praise lord. એક કમિટમેન્ટ આપણી પાસે આપણા ઈશ્વરના કામ માટે હોવું જોઈએ. મને એક તાલંત આપ્યું છે પ્રભુ, હું તમારી સેવાને માટે એને વાપરીશ, જે પણ બને શક્ય એ રીતે. હાલેલુયા. અને જ્યારે તમે અને હું એક કમિટમેન્ટ સાથે પ્રભુની પાછળ ચાલીએ છીએ, સ્વાર્પણ સાથે, ત્યારે લાંબા સમય સુધીમાં એનો ફાયદો આપણે જોઈ શકીએ છીએ, એનો આશીર્વાદ આપણે જોઈ શકીએ છીએ. કેમ કે પ્રભુ માટે કરેલું કોઈ પણ નાનામાં નાનું કામ પણ નિરર્થક જતું નથી. Hallelujah, praise the lord. ઘણીવાર આપણને એવું લાગતું હોય છે કે આપણે બધું મોકલીએ છીએ, એનો શું ફાયદો થાય છે? પણ ઘણી બધી વખત ઘણા બધા લોકોનો ફોન આવે છે વચન માટે, ઓડિયો માટે, યુટ્યુબની લિંક માટે, અને આપણને એના દ્વારા ખબર પડે છે કે પ્રભુ કાર્ય કરી રહ્યા છે, લોકોના હૃદયની સાથે પ્રભુ વાત કરી રહ્યા છે. હા, આપણે પ્રાર્થના સાથે આપણું કામ કરીએ. હે, ઉઠીને કદાચ આપણે ગુડ મોર્નિંગનો મેસેજ કરતા હોય તો એની સાથે પ્રભુનું વચન મોકલે, પ્રભુ તમને આ વચન દ્વારા આશીર્વાદ આપો.
હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે આશીર્વાદના બાળકો છે અને માટે સર્વદા આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. અને જુઓ, આપણું જીવન એ પ્રમાણે બનશે કે જાણે આપણે તેમના રાજ્યને શોધીએ છીએ અને તેમના ન્યાયપણાને, અને આપણને પોતાને પણ જીવાનાની અગત્યતા હોય છે અથવા રહે છે, એ બધી આપણને પ્રભુ પાસેથી મળવા પાત્ર થશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આધીનતા, શિસ્તતા, ઈમાનદારી એ આપણા જીવનમાં, આત્મિક જીવનમાં પુષ્કળ જરૂરિયાત છે. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર સમય આપ્યો છે પ્રભુ. Thank you. આ સમયને માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું, અમને સલામત રાખ્યા પ્રભુ. અને પ્રભુ, અત્યારે પણ પ્રભુ તમે અમારી સાથે છો, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, જેમ આખી રાત તમે અમારું રક્ષણ કર્યું પ્રભુ, હવે એમ પ્રભુ આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. અને એક વિશેષ પ્રભુ પિતા, તમે તમારી મોટી દયા, તમારી મોટી કૃપા અને મોટી કરુણા આજે આખો દિવસ તમે અમારા પર રાખજો પ્રભુ. એટલા માટે પ્રભુ કે પ્રભુ અમે પ્રભુ તમારા માર્ગમાં ચાલી શકીએ પ્રભુ પિતા, અને પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમે અમારું જીવન પ્રભુ ચલાવી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આખો દિવસ તમે અમને જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ અને તમારી દોરવણી આપજો પ્રભુ. પ્રભુ, અમે ભૂલકણા હૃદયના બાળકો છે. ઘણી બધી વખત પ્રભુ અમે જાણે અજાણે પ્રભુ એવું કરી બેસીએ છીએ, એવું બોલી જઈએ છીએ, એવું વર્તન કરશે કે પ્રભુ જેના દ્વારા પ્રભુ અમે તમારા હૃદયને દુઃખી કરીએ છીએ. અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, અમારા એવા વર્તનને માટે ક્ષમા કરો. અમને તમારા જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરી દો પ્રભુ. અને ખાસ પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે અમે રોજે રોજ પ્રભુ તમારી પાછળ અમારો વધસ્તંભ ઉંચકીને ચાલીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, આ દિવસ પ્રભુ તમારા નામમાં અમે આગળ, આ દિવસમાં અમે તમારા નામમાં આગળ વધીએ, સફળ થઈએ, આશીર્વાદિત થઈએ અને પ્રભુ અમે બીજાઓને માટે પણ તમારા નામે આશીર્વાદનું કારણ બની જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. વાલા પ્રભુ, સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ આ સમયને માટે પ્રભુ, અને પ્રભુ આ પળને માટે અને આ સુંદર તકને માટે. અમારા બધાનો તમે કંટ્રોલ લો પ્રભુ. જે લોકો તમને મળવાને માટે આવ્યા છે એ સર્વની મુશ્કેલીઓ, ચિંતાઓ, દુઃખો પ્રભુ તમે નોંધ મળો પ્રભુ. હા પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા બાળકો પ્રભુ આજે તમારો મહિમા જુએ એવું તમે ખચિત થવા દેજો પ્રભુ. જે રૂપમાં તેમને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ રૂપમાં તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ અત્યારે તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ પ્રભુ. અને ખાસ પ્રભુ, અમે તમારી સમક્ષ અમે નમી જતા પ્રભુ, અત્યારે પ્રાર્થના કરતા પ્રભુ, અમે તમને વિનંતી ભરી અરજ કરી છે પ્રભુ કે જે લોકો ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, વ્યસનોમાં છે પ્રભુ, દારૂ જુગાર જેવી કુટેવોમાં છે પ્રભુ, અમંગળ અઘટિત સંબંધોમાં છે અથવા પ્રભુ તમને શોભે નહીં એવી બાબતોમાં છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે તમને આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેઓનો આત્મા નાશમાં ના જાય, તેમનો બચાવ થાય પ્રભુ. હા પ્રભુ, ગેરમાર્ગે દોરવાઈ ગયા છે પ્રભુ, પ્રભુ તમે એમનો બચાવો પ્રભુ. પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની લિંકનો ઉપયોગ કરો, તમારા સેવક સેવિકાઓનો ઉપયોગ કરો પ્રભુ. પણ પ્રભુ તેઓનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ આ સમયે એવો છે પ્રભુ કે જ્યારે દરેક ઘરમાં માંદગી છે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ પણ બીમાર છે પ્રભુ, મિનિસ્ટ્રી ચલાવનાર પ્રભુ, મંદિર ચલાવનાર પ્રભુ, પ્રભુ મંદિરમાં સેવા આપનારો, વ્યક્તિગત અંગત સેવા કરનાર અને પ્રભુ તમારા નામે ઓળખાતા તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો પ્રભુ ઠેર ઠેર બીમાર છે પ્રભુ, વાયરલ છે પ્રભુ પિતા, ચિકનગુનિયા છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા ડેન્ગ્યુ તાવ છે પ્રભુ, ટાઇફોઇડ છે, મેલેરિયા છે પ્રભુ, અને પ્રભુ હૃદયનો રોગ છે, અકસ્માત થયો છે, પડવા વાગો થયું છે, પડવા વાગવાનું થયું છે પ્રભુ, ફ્રેક્ચર થઈ ગયું છે પ્રભુ, કરોડરજ્જુનું હાડકું તૂટી ગયું છે પ્રભુ પિતા, મણકાનો પ્રોબ્લેમ થયો છે પ્રભુ, ચલાતું નથી, બોલાતું નથી, ઊભું નથી થવાતું, કોમામાં છે પ્રભુ, હા લકવા થઈ ગયો છે પ્રભુ પિતા, અને પ્રભુ કેન્સર જેવા મહારોગથી પીડિત છે, ચામડીના રોગ છે, ખંજવાળના રોગ છે પ્રભુ પિતા, અને પ્રભુ આંખના રોગ છે, કાનના રોગ છે, ગળાના રોગ છે, ફેફસાના છે, આંતરડા છે, નાના મોટા મગજના છે, કિડનીના છે, હૃદયના છે પ્રભુ, પિત્તાશયના છે પ્રભુ પિતા, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, ખેંચ આવી રહી છે પ્રભુ પિતા, એસિડિટી છે, હાઇપર ટેન્શન છે પ્રભુ પિતા, અને પ્રભુ એવા ભયંકર રોગો અને ટ્યુમરો છે પ્રભુ, જેના લીધે તમારા બાળકો પ્રભુ ના તંદુરસ્ત છે. પ્રભુ બાપ, અમે પ્રાર્થના કરીએ છીએ, જે બોલ્યા છે અને નથી બોલ્યા એવા તમામ રોગોમાંથી તેઓ અત્યારે હમણાં જ તમારા પવિત્ર નામમાં સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ, દરેક તૂટેલા ઘરને જોડજો, લડાઈ ઝઘડા દૂર કરજો, ડિવોર્સને તમે ખાલી જ કરજો, હાથ છૂટાછેડા જેવી બાબતો દૂર થાય પ્રભુ, પરિવારો એક બને પ્રભુ, પતિ પત્ની એક બને, લગ્નનો આશીર્વાદ મળે, બાળક ધનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોની વિરુદ્ધના તમામ પ્રકારના તહોમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ. જો તેમને વિદેશ જવું છે તો તેના તમામ માર્ગો, આયોજનો પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો, તેમાં રહેલી રૂકાવટો તમે દૂર કરો. પ્રભુ, તમારા બાળકોની સાથે રહેજો, અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને પરમેશ્વર, આખો દિવસ તમારા બાળકોના હાથના કામોને તમે આશીર્વાદિત કરો, સફળ કરો. તમારી પોતાની પવિત્ર હાજરી પ્રભુ સર્વની સાથે રાખો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો, આશીર્વાદિત કરજો. જે બહેનો પ્રભુ બાળકને જન્મ આપવાના સમયમાંથી પસાર થઈ રહ્યા છે, એ દરેક દરેક બહેનોને પ્રભુ તમે આશીર્વાદથી ભરપૂર કરજો, તેમને તંદુરસ્ત રાખજો, તેમની સુરક્ષા કરજો. આ મિનિટ સુધી થયેલા પાપોને માફ કરજો અને સાંજના સમયે ફરીવાર તમારું આભાર, તમારું પવિત્ર નામ લેવા માટે તક આપજો એવું માગતા, તમારી આભાર સ્તુતિ કરવા માટે તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.